મહેસાણા મહાનગરપાલિકાએ બજેટ રજૂ કર્યું મહેસાણા સંસદ હરિભાઈ પટેલે રાજ્યસભા સંસદ મયંકભાઈ નાયક કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ શ્રીની હાજરીમાં મહાનગરપાલિકા કમિશનર શ્રી રવિન્દ્ર ખટાલે બજેટ રજૂ કર્યું અગાઉ કરતાં બે હજાર પચીસ વર્ષના બજેટમાં ત્રણસો પંચ્યાસી ટકાના વધારા સાથે નવસો કરોડ જેટલી રકમના બજેટને ઐતિહાસિક હોવાનું જણાવ્યું કોઈપણ પ્રકારના વેરા કે ટેક્સમાં વધારા કર્યા વગર મહેસાણા શહેરમાં ચાર આઇકોનિક એપ્રોચ રોડ બાગ બગીચાઓનું નવીનીકરણ નવીન ઓવરબ્રિજો ફ્લાય ઓવરો રોડ રસ્તા ફૂટપાથ સહિત સીસીટીવી સિટી બસ જેવી સુવિધા તેમજ સેનિટેશન આરોગ્ય પર્યાવરણ અને શિક્ષણલક્ષી કામો દ્વારા મનોહર મહેસાણાની આગવી ઓળખ ઉભી કરવામાં આવશે મહેસાણા શહેરમાં બે ઝોનલ કચેરી સહિત મહાનગરપાલિકા સમાવિષ્ટ થયેલા ગામોમાં પણ વિકાસલક્ષી કામો કરવાના મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ વિઝન સાથે મહેસાણાનો સર્વાંગી વિકાસ થશે આજે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વિકાસ થાય વિકાસ થાય એમાં આંતરમાળખાકીય સુવિધાઓ છે ભૌતિક સુવિધાઓ છે તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે સિનિયર સિટીઝન હોય સ્કૂલ હોય આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે આ ગામડાઓમાં પણ સ્ટ્રોંગ વોટર લાઇન ગટર લાઇન ડ્રેનેજ લાઈન વોટર સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મૂકાય તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે સાહેબ કેટલા વધારો ગયા વર્ષ છે અને કયા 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 વિકાસના કામો વિસ્તારમાં છે છે લગભગ વધારો આ બજેટમાં આપણે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીન વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે સાહેબ નવીન જે વિસ્તાર મહાનગરપાલિકામાં પડ્યો છે તેમાં કહી શકાય કે પાયાની સુવિધાઓનો સંપૂર્ણપણે અભાવ છે ગટર લાઈનની પણ વ્યવસ્થા નથી તો તેને કેવી રીતે આ બજેટમાં આવરી લેવાયું છે આપણે સમગ્ર જે નવા ગામડાઓ એડ થયા છે એનો સર્વે થઈ ગયો છે જે આપણે વોટર સપ્લાયની લાઈન ગટર લાઈન સ્ટ્રોંગ વોટરની લાઈન એનું પણ આપણું હવે ટૂંક સમયમાં રાખેલું છે ઓળખ ઓળખ માટે માટે પ્રકારનું આયોજન છે શહેરની આગવી ઓળખ માટે આપણે ત્યાં જે આપણા ધરોહરો છે ધારો કે આપણે ત્યાં બોતેર કોઠારી વાવ છે રાજમહાલ છે સાથે સાથે આપણા જે નવા વિસ્તાર ડેવલપ થઈ રહ્યા છે એમાં પણ અમે ચાર રસ્તાઓને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાના છે સાથે સાથે બ્યુટિફિકેશન ના કામોમાં અમે આપણા મહેસાણાનું ગુજરાતનું ગુજરાત નું જે કલ્ચર છે એને પણ અમે આવરી લઈ રહ્યા છીએ કોઈ આયોજન વરસાદી પાણી નિકાલ માટે પણ આપણે આયોજન રાખ્યું છે જ્યાં અત્યારે આપણી પાસે સ્ટોમ વોટર ડ્રેનેજની લાઈન નથી એ નવી લાઈનો પ્લાન કરી છે અને જે રસ્તાઓમાં આપણને વોટર લોગિંગના વધારે પ્રશ્નો થાય છે વિકાસ કરવાનો આપણે વાત કરી શું એવો વિકાસ ખાલી નદી ખાલી નદીના વિકાસમાં અમે બે વસ્તુના અત્યારે ધ્યાન લીધું છે એક તો આપણે ખારી નદીની આજુબાજુમાં આપણે એક રિંગ રોડ બનાવવાનું વિચારીએ છીએ તો જેનાથી અત્યારે આપણા ટ્રાફિકના જે પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે સાથે સાથે એને લાંબા ગાળામાં રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરવાનું પણ આયોજન છે સાહેબ રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરાય છે પણ ખારી નદીની દુર્દશા ખૂબ જ ખરાબ છે અને અંદર ગટરના પાણી પણ જે છે તે નાખવામાં આવી રહ્યા છે તેના વિશે શું કહેવાય છે એ વસ્તુ અમારા ધ્યાન ઉપર છે એના માટે મેં જે મગાવું કીધું કે આપણે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું આખું નેટવર્ક આપણે નવું વિસાવી રહ્યા છે જે વિસ્તારોમાં અત્યારે કનેક્ટિવિટી નથી ત્યાં આપણે કનેક્ટિવિટી આપશું નવા એસટીપી પ્લાન્ટ બનાવશું તેમજ જ્યાં આપણને જરૂરિયાત લાગે છે નાળા ઉપર આપણે ડાયરેક્ટલી મિની એમના એસટીપી આવે છે એ પણ આપણે મૂકશું અને સાથે સાથે નદીનું શુદ્ધિકરણ માટેની પણ આપણે કામગીરી હાથ પર લઈશું સર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે કયા માપથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે ને દબાણો આપણે જે દૂર કરી રહ્યા છે સરકારી નિયમો મુજબ જેટલો આપણી માર્જિનની જગ્યા હોવી જોઈએ માર્જિનની જગ્યા ઓપન ટુ સ્કાય હોવી જોઈએ એમાં કોઈ પણ પાર્કિંગની અવરોધ થાય કોઈ કોમ્પ્લેક્ષમાં પોતાની રીતે લોકો એને બંધ કરી દે એ આપણે ધ્યાનમાં લઈને સરકારી મુજબ આપણે દબાણો નક્કી કરાયું છે સિટી લેવલે થશે કે કેમ નહીં સમગ્ર વિસ્તારમાં અમે દબાણો દૂર કરી રહ્યા છીએ અમે સ્ટેપ બાય સ્ટેપ મેનરમાં જ્યાં સૌથી મોટા ઇસ્યુઝ હતા જ્યાં પાર્કિંગના વધારે ઇસ્યુઝ હતા અમે બે મેન હાઈવેથી આપણે શરૂ કર્યું છે હવે જેમ જેમ અમારા ધ્યાન ઉપર આવતું જશે અમે દરેક વિસ્તારમાં જે આજા દબાણો છે ત્યાં અમે દૂર કરશું જ્યાં સર કોમ્પ્લેક્સમાં પાર્કિંગ જ નથી પાર્કિંગની અવ્યવસ્થા છે એના માટે શું કરવામાં આવશે એનું પણ અમે સર્વે કરાવીને જ્યાં અત્યારે ઓલરેડી પાર્કિંગ છે પણ લોકોએ બંધ કરેલી છે એ પાર્કિંગ ખુલ્લું કરવાનું અમે કામ હાથ પર ધર્યું છે અને જ્યાં આવું દેખ જોવામાં આવશે ત્યાં અમે પિનલ એક્શન પણ લેશું